નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. વાઈબ્રન્ટ ગુજરાત સમિટનું વડાપ્રધાન સમક્ષ પ્રેઝેન્ટેશન કરતા વિજય રૂપાણી, નીતિન પટેલ. ધી કાલુપુર કોમર્શિયલ કોઓપરેટિવ બેંક લિમિટેડની માધુપુરા શાખાના 12મા જન્મદિવસે રક્તદાન કેમ્પ યોજાયો. કોઝીસ કાર દ્વારા અમદાવાદમાં ઘર આંગણે કાર સફાઈની સર્વિસ શરૂ કરાઈ. દેવાંગ પટેલ નિર્દેશિત ગુજરાતી ફિલ્મ ગ્રાન્ડ હળી 11મી નવેમ્બરે રિલીઝ થશે. સોની ટીવીનો નવો શો બેહદના કલાકારો પ્રમોશન અર્થે અમદાવાદની મુલાકાત. આગામી 2017ના જાન્યુઆરીમાં યોજાનાર વાઈબ્રન્ટ ગુજરાત સમિટના ઉદ્ઘાટન માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આમંત્રણ પાઠવવા માટે મુખ્યમંત્રી વિજય રૂપાણી અને નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ નવી દિલ્હીમાં પ્રધાનમંત્રી કાર્યાલય ખાતે વડાપ્રધાનની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન સમગ્ર સમિટના 4 દિવસના કાર્યક્રમનું પ્રેઝન્ટેશન પણ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રીના મુખ્ય સચિવ કે કૈલાસનાથન, મુખ્ય સચિવ ડોક્ટર જે.એન. સિંહ, ઉદ્યોગના અધિક મુખ્ય સચિવ પી.કે. તનેજા તથા કેન્દ્ર અને રાજ્ય સરકારના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી ગુજરાતના વિકાસ માટે મૂડીરોકાણ થાય અને મોટા પાયે રોજગારીની નવી તકો ઉપલબ્ધ થાય તે માટે વાઈબ્રન્ટ ગુજરાત સમિટ શરૂ કરવામાં આવી છે. હવે આ સમિટને ભારત સરકાર દ્વારા પણ સંપૂર્ણ મદદ કરવામાં આવશે તે માટે મુખ્યમંત્રી વડાપ્રધાનને વિનંતી કરી હતી. વડાપ્રધાને ખાતરી આપી હતી કે ભારત સરકાર તરફથી વાઇબ્રન્ટ સમિટ માટે તમામ સહકાર, મદદ અને માર્ગદર્શન આપવામાં આવશે. આ બેઠકમાં અત્યાર સુધી વાઇબ્રન્ટ સમિટની જે તૈયારીઓ થઈ તે અંગે વડાપ્રધાનને અવગત કરવામાં આવ્યા હતા અને તેમનું માર્ગદર્શન મેળવવામાં આવ્યું હતું. સાથે સાથે વાઇબ્રન્ટ સમિટ 2000 માટે વડાપ્રધાનને આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું હતું. અમદાવાદમાં શાહીબાગ રોડ પર આવેલ ધી કાલુપુર કોમર્શિયલ કોઓપરેટિવ બેંક માધુપુરા શાખાનો 12મો જન્મદિવસ ગઈકાલે યોજાયો હતો, જેમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પને બેંકના મેનેજર વિજયભાઈ રાજપુરા, અગ્રણીય બેંક ખાતેદારો મહેન્દ્રભાઈ પટેલ, દિનેશભાઈ મહેતા, ત્રિલોકભાઈ શેઠ, રાજુભાઈ મોદી દ્વારા ખુલ્લો મુકાયો હતો. આ રક્તદાન કેમ્પમાં 136 જેટલી રક્તની બોટલો એકત્રિત કરાઈ હતી.
ખાસ આજના પ્રસંગને ધ્યાનમાં લેતા રક્તદાન કરો અને માનવ ધર્મ બજાવો એ કન્સેપ્ટ હેઠળ અમારી બેંક તરફથી ધંધાકીય પ્રવૃત્તિ સિવાય આવી માનવ જાત માટેની પણ પ્રવૃત્તિઓ અમે લોકો કરીએ છીએ અને દર વર્ષે આ મુજબના કાર્યક્રમો યોજીને અલગ અલગ બ્રાન્ચમાં અમે લોકો વિશેષ માનવ ધર્મની એક ફરજ અદા કરવાનું પ્રાપ્ત ભાગ્ય અમે કરી રહ્યા છીએ. આ સિવાય અમારી બેંક તરફથી બીજી અન્ય ઘણી બધી સેવાઓ લોકો માટે ઉપલબ્ધ અમે કરાવતા રહીએ છીએ, જેનો શ્રેય અમારું board of directors, head office income tax ખાતે જે લોકો બેસે છે એ લોકોના માર્ગદર્શન હેઠળ અમારી સંપૂર્ણ આ ટાઈપની કાર્યવાહીઓ અમે કરી રહ્યા છીએ.
આ અંગેની વધુ માહિતી આપતા બેંકના મેનેજર વિજયભાઈ રાજપુરાએ જણાવ્યું હતું કે અમે માધુપુરા શાખાના જન્મદિવસે સમાજ ઉપયોગી કાર્ય એવા રક્તદાન કેમ્પ, ફ્રી મેડિકલ કેમ્પ જેવા કાર્યો છેલ્લા 7 વર્ષથી સતત કરતા આવ્યા છીએ અને અમારા બેંકના ખાતેદારો તેમજ આજુબાજુના રહીશોને ઉપયોગી એવા સમાજ કાર્યો પણ કરી રહ્યા છીએ. આ રક્તદાન કેમ્પને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીનો સહયોગ સાંપડ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે કાલુપુર બેંકની વિવિધ શાખાઓ દ્વારા વાર્ષિક આશરે 3000 કરતાં વધુ રક્ત એકત્ર કરવામાં આવે છે. આમ બેંક દ્વારા સમાજ ઉપયોગી કાર્ય કરવામાં આવે છે. સ્પીડ કાર વોશનો કન્સેપ્ટ કોઝી કાર્સ એ હાઈ સ્કિલ્ડ પ્રોફેશનલ ગ્રુમર્સ અને મોડર્ન ટેકનોલોજીનું સંયોજન છે, જે તમારી કારને એકદમ ચોખ્ખી ચણાક કરી નાખશે અને તેની આંતરિક સાજસજને પણ વધુ સ્વચ્છ બનાવશે. તેનાથી તમને સરળ, ઝડપી અને કિફાયતી સર્વિસ નો અનુભવ પણ મળશે. કોઝી કાર્સ એ સ્માર્ટ કાર સલોનની ખાસ ચેઇન છે કે જે ઘરે તથા સ્ટેન્ડ ડિટેઇલિંગ શોરૂમ એમ બંને સ્થળો ઉપર ઉપલબ્ધ છે. કોઝી કાર ખાતે અમે માનીએ છીએ કે તમારી આતુરતા મહત્વપૂર્ણ છે. અમારી બિઝનેસ પ્રત્યેની આતુરતા અને માન્યતા જ અમને સહયોગ આપે છે અને તેનાથી અમે સેલ્ફ મોટિવેટ અને કોન્ફિડન્સ પણ કેળવીએ છીએ. આમ અમે જે કંઈ પણ શક્ય હોય એવા આપને સફળ બનાવવાના પ્રયાસો કરતા રહ્યા છીએ. અમે ક્લીનર્સ કાર્સ અમારા ગ્રાહકોના આરોગ્ય અને નોન કન્ટેનમેન્ટ એન્વાયરમેન્ટ માટે પ્રતિબદ્ધ છીએ.
કોઝી કાર્સ एक मैकेनाइज्ड डोर स्टेप डिटेलिंग स्टूडियो है, जिसमें कार वॉश से लेकर के car entire car care से anything related to car care सारी सर्विसेज कस्टमर के डोर स्टेप पे डिलीवर करेंगे और वो भी टाइम एफिशिएंटली, मतलब कम समय में बेहतरीन सर्विस देंगे with modern techniques, latest equipment के साथ। और इसमें जो प्रोडक्ट्स हम यूज़ करते हैं biodegradable non hazardous certified products use करते हैं, जो कि पर्यावरण को कोई नुकसान नहीं पहुंचाते। इवन अगर वो डिस्पोज ऑफ होता है, पानी में अगर सीवरेज में भी जाता है तो कंटेमिनेट नहीं करता है पर्यावरण। तो as a responsible organisation हमारा पूरा फोकस रहता है।
લીવ ઇન્ડિયા ગ્રુપના જનરલ મેનેજર ગુલશન ઉપનેજા તેમના પ્રથમ Cozy Cars water smart door step સ્ટુડિયોના અમદાવાદના ઉદ્ઘાટનમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તે વખતે તેમણે જણાવ્યું હતું, વિશ્વ ઝડપથી બદલાઈ રહ્યું છે, જેમાં દરેક સ્માર્ટ નહીં પણ વોટર સ્માર્ટ પણ બનાવવા માંગે છે, જે ખરેખર આપણા સમયની તાકીદે જરૂરિયાત છે. અમે રાજ્ય પ્રમાણે મોબાઈલ કાર બ્યુટી સલોન સમગ્ર ગુજરાતમાં સ્થાપિત કરી રહ્યા છીએ અને 20-25 મોબાઈલ યુનિટ ફ્રેન્ચાઇઝી આગામી 6 મહિનામાં કાર્યરત કરવામાં આવશે. ઘર આંગણે કોઝી કાર્સ માલિકની સામે કારની સફાઈ કરી આપે છે, જેમાં મેન્યુફેક્ચર સ્પેસિફિકેશન પણ ખૂબ જ સ્પર્ધાત્મક કિંમતમાં પ્રોડક્ટનો ઉપયોગ કરવામાં આવે છે, જે ઇકો ફ્રેન્ડલી અને પર્યાવરણને અનુકૂળ છે તેવા પ્રોડક્ટ્સ પણ અહીં વાપરવામાં આવે છે, જેનાથી ગ્રાહકને સંતોષ પણ થાય છે. ધરમપુર ફિલ્મ પ્રોડક્શન ગુજરાતી સિનેમા દર્શકો માટે 11મી નવેમ્બરથી વધુ એક ફિલ્મ લઈને આવ્યું છે. આ ફિલ્મ છે ગ્રાન્ડ હળી. એ આજના દર્શકોને ગમે તેવી પારિવારિક ફિલ્મ છે. તમામ ઉંમરના દર્શકોને માણી શકાય તેવી કોમેડી આ ફિલ્મ છે. આ ગ્રાન્ડ હળી ફિલ્મના ડિરેક્ટર દેવાંગ પટેલ છે. ગ્રાન્ડ હળીના પ્રોડ્યુસર આશીષ ચોકસી, કો પ્રોડ્યુસર્સ સ્પર્શ યોગેશ ગુપ્તા, ફિલ્મની હિરોઈન સિદ્ધિ ઈદાની છે અને આ ફિલ્મમાં સંગીત અને અવાજ દેવાંગ પટેલે આપ્યો છે. આ ફિલ્મમાં મુખ્ય કલાકાર તરીકે દેવાંગ પટેલ અને કુટુંબના સભ્યો સાથે સંકળાયેલા છે. પછી કુટુંબ સાથે જે કોમેડી પ્રસંગોની હારમાળા સર્જાય છે તે આ ફિલ્મની પટકથા છે.
ગીતોનું એક્સટેન્ડેડ વર્ઝન છે, બધાને હસાઈએ છીએ, સાથે સાથે કટાક્ષ કરીએ છીએ. તો એવી જ ફિલ્મ છે ગ્રાન્ડ હળી. લોકોનો હળી કરવાનો સ્વભાવ બહુ જ હોય છે ચારે બાજુ, તો બસ એને એ માણસની નબળાઈને મારી ફિલ્મમાં થોડું હાસ્યાસ્પદ રીતે લઈ લીધો છે. અને બેસિકલી આ એક ફેમિલી એન્ટરટેનર છે, જ્યાં આખું ફેમિલી આવીને ફિલ્મ જોઈ શકશે. અત્યારની ગુજરાતી ફિલ્મોમાં એ ટ્રેન્ડ થોડો ઓછો છે કે હજુ કોઈ પારિવારિક ફિલ્મ બનાવતું નથી.
દેવાંગ પટેલ જે હળી કે ચંચુપાત કરે છે તેની સાથે સાથે ફિલ્મ એક મેસેજ પણ આપે છે. તારીખ 11 નવેમ્બરે રિલીઝ થનારી આ ફિલ્મ ગુજરાત અને મહારાષ્ટ્રમાં એક સાથે રિલીઝ કરાશે. આ ફિલ્મ એક સ્વચ્છ અને સંસ્કારી પારિવારિક ફિલ્મ હોય ગુજરાતી સિનેમા દર્શકોને પસંદ વધુ પડશે. સોની એન્ટરટેનમેન્ટ ટેલિવિઝન પર આગામી દિવસોમાં રજૂ થનારી સિરિયલ બેહદના કલાકારો પ્રમોશન અર્થે અમદાવાદે આવ્યા હતા. બેહદના કલાકારો કુશાલ, જેનિફર અને અનેરી અમદાવાદ આવ્યા ત્યારે તેમણે પોતાની વાતચીતો શેર કરી હતી. વાતચીત દરમિયાન કુશાલ ટંડેલે કહ્યું કે બીજો ફિક્સેશન શો કર્યો છે, સાસુ વહુનો શો નથી. થ્રિલર, રોમાન્સ અને મસાલાથી ભરપૂર આ શો છે. અર્જુનના પાત્ર માટે ખૂબ જ મહેનત કરી છે. રિયલ લાઈફમાં અર્જુન જેટલો બોલકણો નથી. મોટી સમાનતા જે મોટી અસમાનતા છે. બિગ બોલ, ખતરો કે ખેલાડી પછી હયાત પછી આહત અને ખ્વાબની ઈજાના લીધે વર્ષ એક બ્રેક લીધો હતો. એક પ્રશ્નના ઉત્તરમાં તેણે જણાવ્યું કે સારું કામ હું ટીવી, થિયેટર કે ફિલ્મમાં હોઉં તેમાં કરવા ઈચ્છીશ. દરેક પ્લેટફોર્મ મોટું જ હોય છે. ફિક્સેશન શોમાં આર્ટ મહત્વનું હોય છે. રિયાલિટી શો અનુભવ માટે કર્યા હતા. બિગ બોસ બાબતે તેણે હસતા હસતા કહ્યું કે એકવાર કોઈ પણ વસ્તુનો અનુભવ કરવો જોઈએ. જિંદગીને બેહદ પ્યાર કરું છું, તે મારા ફેમિલીને. બેહદનો ડર રહેતો હોય કે પ્યારી વસ્તુ હું કોઈને ખોઈ ન દઉં. અભિનેત્રી જેનિફરે કહ્યું હતું કે મેં જેટલા પણ રોલ કર્યા તેનાથી આ રોલ અલગ છે, તેમજ ઇન્ટરેસ્ટિંગ અને ચેલેન્જિંગ હતો, તેથી જ મેં આ રોલ સ્વીકાર્યો. ટીવીમાં પ્રથમવાર આ પ્રકારની મહિલાનો રોલ જોવા મળશે.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.